નામ છે જેડી ને આ છે અમારી દોસ્તી અને તમારા માટે vlog છે રેડી.
અને બુક બોલે મારી જાન.
તો આજનો vlog કયો છે ભાઈ?
Ubhel Garden.
Ubhel garden. અહીંથી સુરત થી અંદાજે 20 કિલોમીટર જેવું દૂર છે અને કડોદરા, કડોદરા ને કડોદરા બાજુ આવ્યું છે.
હા,
જાણવા મળ્યું છે કે garden સારું છે, ફેમિલીમાં જવા જેવું છે. તો અમે ત્યાં જઈને તમને રિવ્યુ આપી અને તમને જણાવશું કે ત્યાં જવા જેવું છે, કેવું છે અને garden માં શું શું આવેલું છે. એટલે vlog બન્યા રહો.
હજી vlog શરૂઆત નહોતી થઈ ત્યાં મૂકો કે ચા પીવી છે. મેં કીધું હાલો, આ તો ચાની વાત છે, નાની થોડી વાત છે. ચાનું નામ પડ્યું એટલે મને એક શાયરી યાદ આવી ગઈ. દૂધ પીવે દેવદૂત ને ચતુર પીવે ચા, કોફી તો કપટી પીવે અને મૂરખ પાડે ના. એટલે અમે મૂરખ તો નહોતા, એટલે પેલા ચા પી લીધી. ચા પીતા હતા ત્યાં એક બિલાડી આવી. ઉમંગે બિલાડી જોઈ એટલે એને જૂના જન્મની બેનપણી યાદ આવી ગઈ અને ઉમંગ એની હારે વાતો કરવા માંડ્યો, રમાડવા માંડ્યો અને ખોળામાં લઈને બેહી ગયો. અને ઉમંગે ભૂલથી બિલાડીને પૂછ્યા વગર પાણી પી લીધું અને પછી યાદ આવ્યું એટલે પાણી આપ્યું બિલાડીને, પણ પૂછ્યા વગર પાણી પી લીધું એટલે બિલાડીને ખોટું લાગી ગયું અને નારાજ થઈને વહી ગઈ, કારણ કે એને પાણી નહીં સોડા પીવી હતી. બિલાડી નારાજ થઈને ઉમંગને મૂકીને વહી ગઈ એટલે ઉમંગને બહુ મોટો ફટકો લાગ્યો હતો અને ગમમાં ને ગમમાં પોતાના દાંત કાઢવા માંડ્યો. મેં કીધું બિલાડીને મૂક પડતી, નકર તું દાંત કાઢી કાઢીને બોખો થઈ જાય. ત્યાં તો ઉમંગ નવી બાઈની જેમ શરમાઈ ગયો. પછી તો અમે ગાડીનું સ્ટેન્ડ ચડાવીને બાઇક કરી ચાલુ અને Ubhel Garden તરફ જવા નીકળી ગયા. ઉમંગ મને કહે કે મારી બહેનપણી વિશે તમે ઘરે નહીં કહેતા, નકર મને મારશે.
ફૂલ ચડાવવાનો છે ને, એટલે ચડાવવાનું પડશે ને, ત્યાં ક્યાં બીજે જવા એવું છે? રસ્તામાં તમને સીસીટીવી કેમેરા જોવા મળશે.
ઓય કેમેરા કેમેરા
કેમેરા છે ભાઈ.
ગયા તો કંકોત્રી આવશે પડે મારે.
જો ભાઈ, અહીંયા રસ્તા બહુ ખરાબ છે એટલે ગાડી ધીમે ધીમે અને જોઈન ચલાવવાની, પછી પડો અને વાગે બાગે લોહીની ધાર થાય તો પછી મને નહીં કહેતા, કારણ કે મેં તો તમને પેલા સાવચેત કરી દીધા હતા. અમારે એમ કે ભાઈ પાછળ રહી ગયા હતા. મેં કીધું આ ખાડામાં ન પડ્યો હોય તો સારું.
ટ્રાફિકમાં હલવાઈ ગયા હતા.
બહુ રસ્તો ખરાબ છે યાર.
ખરાબ તો છે પણ ધીમે ધીમે હકાલજો, વાંધો નહીં આવે.
પેટમાં દુખવા માંડ્યો.
પેટમાં દુખવા મળ્યું.
ઉપર નીચે
ટીશર્ટ ખાઈ ગઈ કે ટીશર્ટ ખાઈ ગઈ?
એટલું બધું નથી.
એ તો વાંધો
સરપંચને જવું પડે, રોડ હારો કરાવો.
આપણે મળતા જાય હમણાં.
હાલો.
મેં આ વેલંજા ચોકડી આવી ગઈ છે આપડી.
આ વેલંજા છે.
હા,
વેલંજા, વેલંજા, વેલંજા.
ત્યાંથી જમણી બાજુ મારવાની, બરાબર?
રસ્તામાં અમને vlog બનાવતા જોઈને આ રિક્ષાવાળા ભાઈને મજા આવી ગઈ, એટલે મેં હિતેશને કીધું ફટાફટ એ રિક્ષા પાસે લઈ, ભાઈનો પણ આપણે થોડોક નાનો એવો vlog બનાવી નાખીએ. એટલે હિતેશે આપ્યું લીવર અને ધૂમ મચાલે ધૂમ મચાલે કરતા કરતા અમે એ ભાઈની પાસે પહોંચી ગયા અને ભાઈને જઈને પૂછ્યું.
એટલે ભાઈએ Ubhel Garden તો નહોતું જોયું, પણ ભાઈએ કામરેજ જોયું તો એટલી ખબર પડી અમને. મેં કીધું કાંઈ વાંધો નહીં, એમાં શું થઈ ગયું, અમે ગૂગલ દેવતાને પૂછી લેશું. પછી અમે ગૂગલમાં સર્ચ કરીને ઉભેલ ગાર્ડનનો રસ્તો જોયો અને પછી જવા દીધી સીધે સીધી મોરે મોરો.
નાની નાની શેરીઓમાં મોટા મોટા ખટારા, નાની નાની શેરીઓમાં મોટા મોટા ખટારા, અને ઈ ખટારા હાલે ના પાડે મોટા ખાડા.
હા, બોલે મારી જાન.
શેરી નાની હોય અને એમાં મોટા મોટા ખટારા હાલતા હોય અને એ ખટારાથી પડેલા ખાડા મેં જોયા એટલે એક શાયરી બનાવી નાખી મેં. પછી ત્યાંથી ને એક ગરનાળું આવશે, એ ગરનાળાથી બહાર નીકળો એટલે નેશનલ હાઈવે આવશે. બસ એ નેશનલ હાઈવે પકડી લેવાનો અને સીધા સીધું સીધા સીધું હાલે જવાનું, કાંઈ વળવાનું નથી અને તમે પહોંચી જશો Ubhel garden.
મુંબઈ, વાપી, સુરત અને કામરેજ. અમે તો આવ્યા હતા અમરેલીથી, એટલે તમને અમરેલીથી રસ્તા બતાવ્યો છે, પણ તમે કતારગામ રહેતા હોય, કામરેજ ઓરું પડતું હોય તો કામરેજ થી આવી શકો છો. કામરેજ થી ઓરું પડશે એવું લાગે છે મને. હલો કામરેજ, કામરેજ, કામરેજ. ભાઈ કામરેજ આવી ગયું છે. કામરેજ થી હજી સીધું જ જવાનું છે. ભાઈ ઉભા રહેજો ઘડે. ચલો ભાઈ, સાઈડ આપતા રહેજો પાણી. લોક ચાલુ છે ભાઈ, સાઈડ આપજો. હાલો ભાઈ, સાઈડ આપજો, લોક ચાલુ છે. હાલો ભાઈ, હાલો હાલો. હે હા, લાગે છે એવું. દાદા ભગવાન મંદિર વાળા રસ્તે આગળ જવાનું છે. આ ગૂગલ દેવ કહે છે ભાઈ, આપણે નથી કહેતા.
ગૂગલ બોલે, કોણ બોલે? ગૂગલ. ગૂગલ બોલે મારી જાન.
ગૂગલ દેવ એમ કહે છે કે હજી તમે આગળ જાઓ, આપણે તો જોયું નથી. દરિયો ના ના, દરિયો ને કાપી આવે તારે, પણ દરિયો ન આવે. દાદા ભગવાન મંદિર જો ત્યાંથી હજી આગળ બતાવે છે ગૂગલ મેપ. આ નવા ગામ આવી ગયું છે. નવા ગામ કંઈક પાણી પાણી થી થોડાક ફ્રેશ થઈ જાય, થોડાક ફ્રેશ થઈ જાય. શું કેવું?
હા, ફ્રેશ થઈ જાય.
સરસ લાગ્યું ને? હાલો પાણી પાણી શરબત જે કાંઈ પીવું એ લેવા મળો. હાલો.
પાણી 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 પાણી.
રેલગાડીમાં હાલે હતા, ધંધા કરવા જેવો.
આપણે બધું હાલે. નવા ગામના પાટીએ ઉભા છીએ અત્યારે.
નવા ગામના પાટિયા.
કાઢી ગયો છવી.
હા, નવું ગામ. હા,
પાણીની બોટલ લઈ લઉં ને તો પાણી પી લે ઘરના ઘરે. આ કંપનીનું નામ છે.
ગરમા ગરમ પાણી.
રસ્તામાં અમે પાણી પીવા અને ફ્રેશ થવા ઊભા રહ્યા ત્યારે અમને ખબર પડી કે આ માઇક તો બંધ છે. એટલે તરત મુકાએ માઇક ખોલ્યું અને રિપેરિંગ કામ ચાલુ કરી દીધું.
ચાલુ નો કે માઇક હેંગ થઈ ગયું, એટલે અમુક થોડુંક રિપેરિંગ કામ કરે છે.
અને અમારા
મોકા ન કેમ
એટલે દાંતમાં ભરાયેલા દાંત સાફ કરવા માટેનું છે.
એ પડી ગયું. જો મુકા, આ પાણી એનું મુકા, પાણી પીવાઈ ગયું લાગે. જરા આયા તારે.
પાણી બહુ ગરમ હતું ને, પાણી બહુ ગરમ હતું ને તો પાણી હલવાઈ ગયું છે.
પાણી ગરમ હતું, રેવાઈ ગયું. આ પાછા હું ભાઈ સાઈડમાં વહી આવજો. ટેસ્ટિંગ કરો મેટનું.
હલો માયા સાહેબ, ક્યાં જવાનું છે હવે આપણે? હાલો હાલો હાલો. અહીંથી સીધું જવાનું છે ને? હાલો
હાલો, ચી ચી ચી.
હાલો હાલો.
માઇક ચાલુ કરીને બાજુમાં જોયું તો ગાય માતા ઊભા હતા. એટલે આ પશુ પ્રેમી ઉમંગ તો હરખાઈ ગયો અને ગાય માતાને હાથ ફેરવવા માંડ્યો. તો મૂકો કે હે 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 ખા જશે. એટલે ઉમંગ કે ઈ ગાય માતા છે, ઈ નો ખાય એમ કરીને ગાય માતા અરે એ વાતો કરવા માંડ્યો, રમવા માંડ્યો. મેં કીધું હાલો હવે આપણે Ubhel Garden જવાનું છે, નકર અંધારું થઈ જશે. પછી તો અમે ગાડી રમો રમ મોરે મોરો રમો રમ જવા દીધી અને સામે જોયું તો સુખનો સૂરજ દેખાણો હો મારા વાલા. ઉભે ગામમાં જતા જ અંદર એક રામ ભગવાનનું મંદિર આવે છે. એ રામ ભગવાનના મંદિરે દર્શન કરીને અમે નીકળ્યા Ubhel Garden તરફ. અને પછી જે નજારો દેખાણો છે, અમારી તો આંખું ફાટી ગઈ. એવો મસ્ત નજારો હતો ને, લીલું ઘાસ, આજુબાજુ ગમે ત્યાં તમે જોવો ને એકલું લીલું ઘાસ જ દેખાય. એટલી હરિયાળી છે ને કે તમે કોઈ દી ભૂલશો નહીં. garden તરફ જવાનો રસ્તો એટલો મસ્ત છે ને કે તમને સાપુતારાની યાદ આવી જશે. સાપુતારામાં જેવો નજારો છે ને એવો જ નજારો અહીંયા તમને જોવા મળશે. ફોટોગ્રાફી માટે એકદમ બેસ્ટ જગ્યા છે તમારી માટે. આગળ મેં જોયું તો બે ત્રણ છોકરા ઊભા હતા અને હાથમાં મોબાઈલ હતો, એટલે મને લાગ્યું કે ભાઈ બ્લોગર છે,
નહીં,
પણ એ ભાઈ બ્લોગર નહોતા, પણ ફોટોગ્રાફી કરતા હતા. મેં કીધું ને હમણાં ફોટોગ્રાફી માટે એકદમ બેસ્ટ જગ્યા છે, એટલે અહીંયા તમે એક લોકેશન જોઈને એક ભૂલશો એવા મસ્ત મસ્ત લોકેશન હશે. અને હા, આ રસ્તો થોડો અટપટો છે, સાપની જેમ ઝીકઝેક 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 રસ્તો છે, એટલે તમે સાચવીને ચલાવજો, નકર અહીંયા મોરે મોરો થતા વાર નહીં લાગે. અને આમાંનું એક લોકેશન હું તમને બતાવું. જો આ લોકેશન, આ લોકેશન તમે જુઓ, આવું લોકેશન તમને બીજે કાંઈ જોવા નહીં મળે. હમણાં લગ્નગાળો ચાલુ થવાનો છે, એટલે પ્રી વેડિંગ કરવા માટે અહીંયા બેસ્ટ જગ્યા છે. હું તો કહું દમણ બમણની કાંઈ ઝંઝટ ન કરાય, પ્રી વેડિંગ કરવા ડાયરેક્ટ અહીંયા વહી આવાય. અહીંયા પ્રી વેડિંગ કરીને garden માં લસરપટ્ટી હિંચકા ખાઈને પાછું ઘરે વયું જવાય. અમે તો નક્કી કરી નાખ્યું, મોકાનું નક્કી થાય એટલે પ્રી વેડિંગ કરવા અહીંયા જવાનું છે.
હું કેવું મુકા,
આપણે દુકાન લગન આયા જાવ બેવડે.
આ લગ્નમાં પ્રી વેડિંગ કરવા અહીંયા આવતો હે ને?
હા હો ભાઈ,
મસ્ત
આઈડિયા છે. એ તો છોકરી પણ હવે આ પેટ્રોલ નું કાંઈ મને લો લાગે છે.
બેસલ ખાલી થઈ ગયું.
અહીંયા પેટ્રોલ પૂરું થયું તો હવે
હેરાન થાવ.
હેરાન થવાના છે. મારે બી બાપુ એવું જ છે. બંનેની ગાડી મૂકી કરતા કરતા
વ્લોગના ચક્કરમાં ને ચક્કરમાં થોડાક આગળ નીકળી ગયા હતા, તો પાછા રિટર્ન જાય.
તો ફાઇનલી Ubhel Garden આવી ગયું છે મિત્રો. અહીંયા અંદર જતા પહેલો ગેટ આવે એ બંધ હોય છે, એટલે બંધ ગેટ જોઈને તમે પાછા નહીં વળી જતા. અને ત્યાં લખેલું જ છે કે આગળ પાર્કિંગ છે, એટલે પાર્કિંગની જગ્યાએ ટિકિટ બારી છે, ત્યાંથી ટિકિટ લઈને ઉભે ગાર્ડનમાં પ્રવેશ કરવાનો છે.
બિલ ઓલી આવી ગઈ ને ટિકિટ બધી?
હા, આવી જાય.
ઓકે,
બટ કઈ પાછી આપવાની નથી તમારે કામ કરે.
કાંઈ વાંધો નહીં.
જોઈ શકો છો.
ગાડી અને માણા આમાં બધું આવી જાય છે, બધું બધું આવી ગયું આ ટિકિટમાં. ચાલો હવે આપણે નીકળીએ.
અને એક વ્યક્તિના 10 રૂપિયા છે અને મોટરસાયકલના 30 રૂપિયા છે. એટલે તમારી પાસે બાઇક હશે એટલે ખાલી તમારે મોટરસાયકલના 30 રૂપિયા દેવાના રહેશે, એમાં તમારે ગાર્ડનની ટિકિટ પણ આવી જશે.
દુઃખ પછી સુખ આવે એ આજે જોઈ લીધું આપણે. ભલે બહુ મહેનત ભાર લાગી પણ આવી મજા.
મજા આવી ને?
કેતા પણ હું નથી કેતા મોડી લાવશું પણ ઓડી લાવશું એમ.
શું વાત છે,
ભાર લાગશે પણ મજા આવશે.
વાયર બોલે.
એમ કે ભાઈ કીધું એમ વાર લાગશે પણ આવશે મજા. અને garden નો સમય પણ હું તમને જણાવી દઉં, સવારે 10 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી garden ચાલુ હોય છે. એટલે હું તો કહું કે સવારે ટિફિન લઈને અહીંયા વયું હોય અને બપોરનું વન ભોજન અહીંયા કરાય. garden ની અંદર પ્રવેશ કરતા તમને હનુમાનજીના દર્શન થશે. ત્યાં દર્શન કરીને થોડાક આગળ હાલશો એટલે એક ગુફા જોવા મળશે.
એટલે આ હું છે મુકા?
એ ગુફા આવી ગઈ. ગુફા ગુફા ગુફા. હાલો અંદર થોડી હાલો.
પીવાનું પાણી છે.
લે હું મળે.
પીવાનું પાણી છે અલા.
ગુફામાં પીવાનું પાણી એમ ને?
અજંતાની ગુફામાં પીવાનું પાણી.
શું વાત છે.
હા હો. ઠંડુ, એકદમ પ્યોર ને ઠંડુ પાણી. રાખી રહેવાનું, રાખી. હનુમાનજી મંદિર. એ ક્યાં હે?
ये क्या देखिए?
ચલો તો ઉપર જાતે हैं.
શિવ દર્શન. શિવ દર્શન કરવા માટે આપણે તૈયાર છીએ ઉપર જવા માટે.
હાલો. હા, ત્યાં બધું લેવાનું હોય.
આગળ પગ જવા દે.
અમે અહીંયા ગુફામાં જ આવી છે. અમે ગુફામાં જ આવી છે. ગુફામાં તમારે જોવું હોય તો લાઈવ લાઈવ નહીં, ગુફામાં છે.
જો
જોઈ શકો છો ગુફા.
ધ્યાનથી આવજો.
જય બજરંગબલી.
એ બાબા, એ હનુમાન દાદા પહાડ ઊંચી કરી છે.
ભાઈ ભાઈ
હા ભાઈ, હનુમાન દાદા ઊંચું કર્યું છે.
હા ભાઈ, ખતરનાક છે. હું એક નંબર હો.
અહીંથી ગોળી
એટલે હવે હજી છે ઉપર.
હજી છે. હું
ધ્યાન રાખજો, પડતા નહીં, લાઈટ ફ્લેશ લાઈટ કરો.
હાલતા રહેજો, હાલતા રહેજો, હાલતા રહેજો.
એટલે અહીંયા અંદર હું જોવું જઉં.
ના
મેં કીધું પૂરું થઈ ગયું.
હા, ને એટલે હજી ધાબા ઉપર જવાનું. એ ઉમા ફેરતી લાવ્યો, ફેરતી પકડાન.
ના ના,
ફિરકી આવી.
બરાબર. એ મહાદેવ મહાદેવ.
ભાઈ ભાઈ
હાલો.
એ ભાઈ ભાઈ,
મહાદેવ, હર મહાદેવ.
એ મહાદેવ.
મહાદેવ મહાદેવ, હોય હોય.
તો પોયરા બી આવેલા છે દર્શન કરવા.
છોટું છોટું કોયરું કોયરું આ
અહીંયા હોય.
બોલો
મળી ગયા છે.
મહાદેવ.
મહાદેવ
બોલો મહાદેવ ને ભાઈ. હાલો એના મમ્મી આયા આયા આયા.
હવે ઉપર ચાલો. હવે અહીંયા
બસ
અહીંયા શું છે? અહીંયા જો,
નીચે ઉતરવાનું,
ગણપત દાદા બેઠા.
નીચે ઉતરવાનું.
હજી જવાનું છે અંદર, હજી પૂરું નથી થયું.
ગણપત દાદા આ બાપા એન મમ્મી.
આપણું માયા ચાલુ છે ને.
અરે પૂરું નથી થતું. હું છે ભૂલ છે.
હાલો ઉમા, તો આગળ હાલો, આપણે આગળ હાલો.
હાલો હું આગળ હાલું છું.
હાલતા રહેજો, હાલતા રહેજો, પડતા નહીં કોઈ. જો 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 જો
અંદર ગુફા જેવું નથી. હાલો પેલા હોય તો એને વાંધો
અહીં દાદર નથી ને,
ના.
હું છે એટલે અહીંયા
જો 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 જો.
ક્યાંથી જવાનું?
નીચે ઉતરવાનું.
આવતા રહેજો, આવતા રહેજો.
કરતા કરતા આગળ ઓછા અને રસ્તો આવી ગયો છે. ફરી તે પાછા અહીંયા આવી ગયા છે.
આ કેમેરો દૂર આવી ગયો.
પેલા જો પાછા આવી છે.
લસણપટ્ટી ખાઓ, લસણપટ્ટી. હાલો દબા.
ભલે તો હવે બીજે
કેમ ભાઈ, શું થયું એલા?
ગણેશ.
લે,
પુષ્પા, પુષ્પાનો કોયરો, પુષ્પાનો કોયરો લાગે.
આ વૈરો.
હિસકા અને લસપટ્ટી જોઈને ઉમંગનો તો હરખ નતો હમાતો, એ તો દોડવા માંડ્યો. એ કે હું લસપટ્ટી ખાવા જાઉં છું. મેં કીધું હા તું લસપટ્ટી ખા, અમે અહીંયા બહાર ખાઈ છીએ. એટલી મોટી લસપટ્ટી હતી ને તો એક લસપટ્ટી ખાઈને ઉમંગનું તો પેટ ભરાઈ ગયું. એ કે બસ હવે મારે નથી ખાવી, મારું પેટ ભરાઈ ગયું. બહુ મોટી લસપટ્ટી હતી ભાઈ. અહીંયા આવો અને તમારા છોકરાઓને લસપટ્ટી ખવડાવો મારા વાલા.
આ હિંચકા ફક્ત નાના છોકરાઓ માટે જ છે, એની નોંધ લે, નાના છોકરા માટે જ છે, તારા માટે નથી, બરાબર?
બરોબર છે. મેં ક્યાં ના કેવું છું મારા માટે.
મોટો થઈ ગયો ને તું, બસ
હા, મોટો થઈ ગયો ને.
અરે
તું નાનો છો, તારે હાલે. હા
ચાલે ને તો વાંધો નહીં.
ક્યાં તો ખાધો, ક્યાં તો મુકા ખાધો, કેમ થાય છે?
હાલો,
અરે હું ખાવા દેતા ને. તમે જોઈ રહ્યા છો એ નાના છોકરાનું રમવાનું છે ને મોટા છોકરાનું ફરવાનું છે. તો તમે આવો અને તમે બી ફરો, નાના છોકરાને બી રમાડો, જોયો ખાલી વ્યૂ જો એકવાર.
જો તમે આ પાસે જોઈ રહ્યા છો એ એડવેન્ચર એક્ટિવિટી છે,
આની ફી 100 રૂપિયા છે, તો બહુ વધારે છે. તમે આવો તો ધ્યાન રાખો.
એટલે અમે નથી ગયા.
ખાસ નોંધ લેતો ભાઈ, 100 રૂપિયા ટિકિટ છે.
જેને એડવેન્ચર એક્ટિવિટી કરવી હોય 100 રૂપિયા દઈને મોજ માણી શકે છે.
તમે ચડી નહીં જતો ને કે 100 રૂપિયા
નાના છોકરાનું ધ્યાન રાખવું ફરજિયાત.
પડી બી શકે.
પડી પડી જાય તો પાણીમાં બી પડી શકે છે.
વાંધો નહીં, ઓલું બાંધે છે.
ફી બહુ વધારે ન કહેવાય, જેને શોખ હોય એ કરી શકે અને નો શોખ હોય એ જોઈને આનંદ માણી શકે.
બરોબર. હા, પાછા રિટર્ન લઈ શકે છે.
એટલે છે ચાલે. હા, છોકરો હાલે જવું છે
છોકરા.
એટલે.
સામે જવાનું છે, સામે.
સામે જવાનું, સામે કઈ લેવાની. આ જમ્પિંગ જપાંગની 40 રૂપિયા, 40 રૂપિયા ફી છે.
હા, 40 રૂપિયા.
જવાની ઈચ્છા હોય એ જઈ શકે, જમ્પિંગ જપાંગ કરી શકે.
ફોટા પાડવા માટે બે જગ્યા છે. આ બહુ બધા લોકેશન છે. આ જુઓ તમે,
મોટા ભાઈ
એવી એવી જગ્યા છે ને કે તમે ફોટા પાડીને પાડીને થાકી જાઓ. એક ફોટો મારો પાડી લે ને ભાઈ.
હા હા, લાડો ચડી જા.
ઝાડવે
હા, ચડી જા, ચડી જા, મોરે મોરો.
હાલ ને, ખાલી આમ પકડી રાખું છું, બરોબર? હારો પાડજો ભાઈ. થાકી ગયા હોય યાર, હાલો હુઈ જાય હવે. 2-3 કલાક છે garden માથા મારતા હોય કેટલી, પછી આરામ કરવા હુઈ ગયા ઘડીક. 3 કલાક રેખડા, અડધી કલાક નો આરામ કરી લઈએ હવે. હુઈ જાવ હાલો. એટલે ઉભા, એલા શું કેવાય, ઉભા.
Dubai, Dubai.
હા, દુબઈ, દુબઈ, દુબઈ આવ્યા, દુબઈ. હા, એનું સસ્તું છે ને. અમે હમણાં જીએસટી ઘટી ગઈ ને, ફોનું લેતો આવું, લે આવું એટલે.
5 કિલો લેતા આવજો ને.
એ હારું હાલ. હા,
દુબઈ પહોંચી ગયા છે, બોલો.
Ubhel Garden આવ્યા અમે, મજા આવી, ખૂબ જ સરસ છે. ને તમે લોકો પણ એકવાર આવો,
આનંદ મેળવો,
આનંદ મેળવો અને ખૂબ મસ્તી કરો.
ખૂબ મસ્તી કરો
અને બહુ મસ્ત.
વ્યસન મુક્ત, ટેન્શન મુક્ત. અમે જીએસટી ઓછી થઈ ગઈ છે હમણાં.
તો હવે અમારો vlog અહીંયા અમે સમાપ્ત કરીએ છીએ. અંધારું થઈ ગયું છે, વરસાદ આવે એવું લાગે છે. અને અમારો vlog તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને ઓલું શું કહેવાય, હે, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ.
અને મળીશું એક નવા vlog સાથે.